રણ પ્રદેશ અને સૂકા મલક તરીકે જાણીતા કચ્છમાં ખેડૂતોએ બાગાયત ખેતી થકી ખેતી ક્ષેત્રે પ્રગતિ કરી છે. કચ્છમાં થતી ખારેકની ખેતીએ વિશાળ ઉદ્યોગ જેવું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. ચાલુ વર્ષે કચ્છ જિલ્લામાં થયેલ દેશી ખારેક અને બારાહી ખારેક ચારસો કરોડનો કારોબાર કરીને જિલ્લામાં અર્થતંત્રમાં પ્રાણવાયુ ફૂંકી અર્થતંત્ર મજબૂત કરશે.
ખારેક એવી વસ્તુ છે કે આ વર્ષોના વર્ષો થઈ ગયા કચ્છમાં ખારેક થતું ક્રોપ છે. તો જે તે સમયે સીડમાંથી ડેવલપ થયેલી વેરાયટીઓ હતી, તો જેટલા પ્લાન્ટ હોય એટલા ટેસ્ટ અલગ અલગ હોય. ત્યારે આ ટિશ્યુ કલ્ચર વેરાયટી આવી ગઈ કે બરઈ છે, જે આપણી રેડ વેરિયો વેરાયટીમાંથી પણ ખારેક આવી ગઈ. અને ખારેક એવી વસ્તુ છે કે કચ્છ છે કે જ્યાં પાણી સારા નથી, હાઈ ટીડીએસ પાણી છે, ત્યાં પણ આ ક્રોપ થવાવાળો ક્રોપ છે કે પાંચ હજાર કે સાત હજાર ટીડીએસ પાણી, એટલે પાંચ હજાર સાત હજાર ટીડીએસ એટલે કશું જ ન થાય, એમાં આ ખારેક ઉગી અને લોકોને આ ખારેક મળે છે. ત્યારે આ ખારેક એવી વસ્તુ છે કે ઇન્ડિયાભરમાં તો પહેલા શું છે કે સૌરાષ્ટ્રમાં કે કચ્છમાં કે ગુજરાત સુધી જતી હતી, હવે તો ઇન્ડિયાના બધા જ રાજ્યમાં, જે દિલ્હી જે તે સમયે અમે મોકલતા હતા ત્યારે દિલ્હીવાળા કહેતા હતા આ બોર છે, આ છે. હવે તો આમ એની માર્કેટ ઊભી થઈ ગઈ છે કે ખારેક લેટ આવે તો લોકો પૂછે કે ઓ ખજૂર અભી તક ક્યું નહીં આયા હે. એટલે આ આમ ખજૂર જ છે, પણ એ કાચી ખજૂર છે. જ્યારે હવેના સમયમાં આના ખજૂરના બી ટિશ્યુ આવી ગયા છે. જ્યારે આ ખજૂર છે એ આપણો દેશ અરબો રૂપિયાની ખજૂર ઇમ્પોર્ટ કરી રહ્યો છે, ત્યારે આ કચ્છના કે ઇન્ડિયાભરના ખેડૂતો સાથે મળી અને ખારેક બનાવે છે ફ્રેશ ફ્રૂટની, ખજૂર બી બની રહી છે પ્રોસેસિંગ થઈને. જે જ્યારે આપણે ડ્રેગન ફ્રૂટ, કમલમ ફ્રૂટ બે હજાર બાર પહેલા ઇન્ડિયામાં પૂરો ઇમ્પોર્ટ થતો હતો, હવે આ એક્સપોર્ટર બની ગયા આપણે. તેવી જ રીતે ખારેક આજની તારીખમાં અરબો રૂપિયાની ઇમ્પોર્ટ કરીએ છીએ. અને આ ખારેક એવી છે કે માણસ એકવાર ખાય, આપણે સિંગ ખાઈએ અને ખાતા જ રહી જઈએ. હવે તો ખેડૂતોએ વધારે લગાડતા થઈ ગયા અને લોકોને ખવડાવતા થઈ ગયા. તો આ લોકોને સરકારની અમારી એક જ અપેક્ષા છે કે એને ખેડૂતને એક્સપોર્ટ કરે તો એને સબસિડી તો મળે છે, પણ ખેડૂતને નથી મળતી, એ વેપારીને મળવી જોઈએ.
આપણે કુકમા ગામ ખાતે ખારેક પાક ઉત્કૃષ્ટતા કેન્દ્ર એટલે સેન્ટર ઓફ એક્સલન્સ આપ ગુજરાત સરકારને બે હજાર અઢારમાં એસ્ટાબ્લિશમેન્ટ કરેલો છે. ત્યાં ખેડૂતોને પણ તાલીમ આપીએ છીએ અને ગુજરાત સરકાર અને બીજા રાજ્ય સરકારના અધિકારીઓ પણ તાલીમ લેવામાં આવે તાલીમ લેવા આવે છે અને બીજા સ્ટેટ જેવા કે મહારાષ્ટ્રના ખેડૂતો પણ સમયાંતરે વિઝિટ ત્યાં કરે છે અને ત્યાં ખારેકમાં કેવી રીતે ખારેકની ખેતી વૈજ્ઞાનિક તરીકેથી કરીએ છીએ અને ખારેકમાં જે પ્રોડક્શન કોસ્ટ છે આને કેવી રીતે ઓછા કરીએ અને ખારેકમાંથી વિવિધ ખજૂર કેવી રીતે બને છે અને ખારેકમાંથી જ્યુસ કેવી રીતે બને છે, તે અમે બધા એક્સપેરિમેન્ટ ચાલુ. દેશી જો આપણી જાતો છે જે જૂન પહેલાં ઉતરી જાય છે, આનો વાવેતર વિસ્તાર વધતો જાય છે. ગુજરાત સરકારે ખારેક પાછળ સત્તરસો પચાસ રૂપિયા એક રૂપિયા પાછળ સબસિડી આપે છે ને એક ખેડૂતમાં મહત્તમ બે હેક્ટર સુધી લાભ લઈ શકે છે.